મિત્રો, ગ્રહોની માયામાં મારા દરેક વાલા જાતકોનું સ્વાગત. આપ અમને નિહાળી રહ્યા છો ગ્રહોની માયામાં અને આજે આપણે વાત કરીશું દૈનિક રાશિ ભવિષ્ય. મિત્રો, દૈનિક રાશિ ભવિષ્યની વાત કરતા પહેલા પ્રથમ વાત કરીએ આજનું પંચાંગ. તો ચાર બાર બે હજાર પચીસ આજે ગુરુવારનો દિવસ. મિત્રો, વિષ્ણુદેવની આરાધના ઉપાસના કરી અને દિવસની શરૂઆત કરા. વિક્રમ સંવત બે હજાર બ્યાસી ઈસવીસન બે હજાર પચીસ માર્ગશીર્ષ માસ શુક્લ પક્ષ ચતુર્દશી તિથિ. મિત્રો, પૂર્ણિમાનો ક્ષય હોવાથી આજે પૂર્ણિમાનું વ્રત કરી શકાય. શિવ યોગ વાણિજ કર્ણ કૃતિકા નક્ષત્ર અને આજના ચંદ્રમાં વૃષભ રાશિમાં પરિભ્રમણ વૃષભ રાશિમાં પરિભ્રમણ કરશે અને આજનો સૂર્યનો ઉદય છ ને અઠ્ઠાવનથી પાંચ ને ત્રેવીસ મિનિટ સુધી. આજનો બીજ અગિયાર પચાસથી બાર ને એકત્રીસ મિનિટ અને આજના રાહુકાળ એક ને ઓગણત્રીસથી બે ને સુડતાલીસ મિનિટ સુધી. તો આ હતું આજનું પંચાંગ. હવે આપણે વાત કરીશું આજનું ગોચર. મિત્રો, વૃષભ રાશિમાં ચંદ્રદેવનું પરિભ્રમણ, કર્ક રાશિમાં ગુરુ મહારાજ, સિંહ રાશિમાં કેતુદેવ અને બુધદેવ તુલા રાશિમાં, શુક્ર મંગળ અને બુધની યુતિ, શુક્ર મંગળ અને સૂર્યની યુતિ વૃશ્ચિક રાશિમાં અને રાહુદેવ કુંભ રાશિમાં, શનિ મહારાજ યથાવત મીન રાશિમાં પરિભ્રમણ કરી રહ્યા છે. મિત્રો, આ હતું આજનું પંચાંગ. હવે આપણે વાત કરીશું એક નાનકડી ટિપ્સની. તો મિત્રો, આપણે આગલા વિડીયોમાં વાત કરી વાસ્તુશાસ્ત્રની અંદર આજનો બીજું ટિપ્સ, જે જાતકોના પરિવારની અંદર દીકરા કે દીકરીના લગ્ન ના થતા હોય અને વિલંબિત થતા હોય, તેમાં પણ દીકરી હોય અને લગ્ન ના થતા હોય તો અતિ કારગર ઉપાય આ વાસ્તુશાસ્ત્ર ઉપર આધારિત છે. મિત્રો, વાયવ્ય ખૂણાનો તમારા ઘરમાં જે રૂમ હોય, બેડરૂમ હોય કે કોઈ નાનકડો રૂમ હોય, તો વાયવ્ય ખૂણાની અંદર જે પાત્રના મેરેજ ના થતા હોય તેને ત્યાં ખાટલો ઢારી અને સુવડાવવાથી ધીરે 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 એમાં પ્રગતિ આવે છે. અને આ કારગર ઉપાય કરો અને તમારા જીવનમાં આજે પરિવારની અંદર જેના લગ્ન ના થતા હોય તેવા તેવા જાતકોને આ ઓરડામાં સુવડાવવાથી તાત્કાલિક આનું પરિણામ મળે છે. તો મિત્રો, આ હતી આજની ટિપ્સ અને હવે આપણે વાત કરીશું આજનું દૈનિક રાશિ ભવિષ્યમાં પ્રથમ રાશિ મેષ રાશિ. મેષ રાશિના જાતકોને ધનસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજે તમારું કમિશન દલાલના કાર્યોમાં સફળતા પ્રાપ્ત થવાની. જે જાતકોને મકાન સુખ, વાહન સુખની અંદર આજે કોઈ ડીલિંગ કરો તો કરી શકાય. આજે માતા તરફથી તમને સાથને સહકાર, વાણીમાં પ્રભુતા આવે. આજે તમે તમારા પોતાના સૌંદર્ય પ્રસાધનો પાછળ નાણાકીય ખર્ચ ઊભો કરશો. આજના દિવસમાં વિલ, વારસો, પ્રોપર્ટીના દરેક રખતા કાર્યો થાય. આજે તમારી વાણીમાં પ્રભુતા અને આજે તમે ખુશ મિજાજમાં રહેવાના. વાણીથી પ્રભુતા અને દરેક જગ્યાએ માન સન્માન પ્રતિષ્ઠામાં ઊભો ઊભો થવાનો. તેના માટે આજના દિવસમાં તમે શિવજીના મંદિરે બહાર ભિક્ષુક બેઠા હોય તો ભિક્ષુકને આજે ચોખાનું દાન કરો અને આજનો દિવસ પસાર કરો. મિત્રો, વાત કરીશું વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકોને લગ્નમાંથી પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજના દિવસમાં તમારા દરેક પરાક્રમો, દરેક સાહસમાં સિદ્ધિ છુપાયેલી છે. પતિ પત્નીના પ્રેમમાં, પાર્ટનરશીપના ધંધામાં, કોઈ પણ નવા ધંધાનું પ્લાનિંગ કરવું હોય તો પણ આ સમયમાં કરી શકાય. આજે વૃષભ રાશિના જાતકોએ દરેક કાર્યોમાં સફળતા પ્રાપ્ત થવાની, પતિ પત્નીના સંબંધોમાં પણ આજે મધુરતા પ્રાપ્ત થવાની. તો વૃષભ રાશિના જાતકોએ આજે કુળદેવાના મંત્ર કરવાના, ઓમ કુલદેવતાભ્યો નમઃ કરી અને દિવસની શરૂઆત કરાય. મિત્રો, વાત કરીશું મિથુન રાશિની. મિથુન રાશિના જાતકોને બારમા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજના દિવસમાં તમે કંઈક અલગ મિજાજમાં ફરશો. ખર્ચ એટલા પ્રમાણમાં નાણાકીય ખર્ચનો વધારો થવાનો, કૌટુંબિક થોડાક વાદ પણ આજે તમે ખુશ મિજાજમાં રહેશો. હરવું ફરવું, ખાવું પીવું આજે મનોરંજનની દુનિયામાં. જે જાતકોને વિદેશ જવું તો વિદેશ જવા માટેના આજના કાર્યો સારા, વિદેશના ધંધામાંથી સફળતા પ્રાપ્ત થાય. મિથુન રાશિના જાતકોએ આજે જે જાતકો નોકરી કરતા નોકરીમાં કોઈક ઇન્ટરવ્યુ આપવાથી પદ અને પ્રતિષ્ઠામાં વધારો થાય. તો આજના દિવસમાં કરેલા કાર્યોમાં સફળતા પ્રાપ્ત કરવા માટે ઓમ નમઃ ભગવતે વાસુદેવના મંત્ર કરી શકાય. મિત્રો, વાત કરીશું કર્ક રાશિની. કર્ક રાશિના જાતકોને લાભસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજે કર્ક રાશિના જાતકોએ આનંદભર્યો દિવસ પસાર થવાનો. પતિ પત્નીના સંબંધોમાં મધુરતા પ્રાપ્ત થશે. સંતાનથી અને સંતાનના કંઈક સારા સંબંધોથી આજે તમારા ઘરમાં આનંદિત બાબત ઊભી થાય. શેર સટ્ટા લોટરીમાં આજે ખૂબ સફળતા પ્રાપ્ત થવાની, સાથે સાથે પેટને લગતા રોગોમાં આજે કંઈક આજે નવું તમારા ઘરમાં અને આવકમાં વૃદ્ધિ થવાના યોગ પણ કહી શકાય. તો કર્ક રાશિના જાતકોએ આજે ગાયને લીલો ઘાસચારો આપીને દિવસની શરૂઆત કરવા. મિત્રો, વાત કરીશું સિંહ રાશિની. સિંહ રાશિના જાતકોને દસમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજના દિવસમાં જે જાતકો રાજકારણમાં જોડાયેલા હોય તેવા જાતકોએ આજે ખૂબ મજાનો દિવસ, તમારા ઉપલા અધિકારીઓ અને રાજકારણની અંદર ખૂબ મજાનો આજનો દિવસ કહી શકાય. જે જાતકો સરકારી નોકરી સાથે જોડાયેલા હતા સરકારી નોકરીમાં ખૂબ આનંદનો દિવસ અને આજે તમારા દરેક કાર્યોમાં સફળતા પ્રાપ્ત થાય. મિત્રો, આજે ચંદ્રદેવ જ્યારે ઉચ્ચ રાશિમાં દસમા સ્થાને પરિભ્રમણ કરતા હોય તો તમારા ઉચ્ચ અધિકારીઓ તમને સાથ અને સહકાર આપવા દરેક કાર્યમાં સફળતા પ્રાપ્ત. માતાના સારા સમાચારથી આજનો દિવસ સુખી. આજે તમારું મકાન સુખ, વાહન સુખની બાબતો કરીએ તો પણ થઈ શકે. તો સિંહ રાશિના જાતકોએ આજે લક્ષ્મીજીના મંત્ર બોલી અને હોમ નમઃ વિષ્ણવે નમઃના મંત્ર કરી દિવસ પસાર કરો. મિત્રો, વાત કરીશું કન્યા રાશિની. કન્યા રાશિના જાતકોને ભાગ્યસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજે તમારો ભાગ્યશાળી દિવસ. ધાર્મિક કાર્યો પાછળ ક્યાંક બહાર જવાનું થાય, ધાર્મિક કાર્યોમાં દાન આપી અને દિવસ તમે પસાર કરજો. આજના દિવસમાં આવક વૃદ્ધિ પણ થઈ શકે છે. આજની આવકથી તમે બેંક બેલેન્સ કરીને ભાગ્યની વૃદ્ધિ કરી શકો છો. ઘણા સમયથી તમે ચાંદીમાં નાણાં રોકાયેલા તો ચાંદીમાં ભાવ ઓટોમેટિકલી ઉછાળ આવવાથી તમારા આજના દિવસમાં સફળતા પ્રાપ્ત થશે. આજે તમારે કોઈ શેર સટ્ટા લોટરીના કાર્યો કરવા હોય તો પણ કરી શકાય. આકસ્મિક ધન લાભના યોગો પણ થાય. આજના દિવસમાં તમારા દરેક સાહસને પરાક્રમની અંદર ભાગ્યની ઉન્નતિ જેવું કહી શકાય. તો આજે કન્યા રાશિના જાતકોએ નાના મોટા પ્રવાસોમાં સફળતા પ્રાપ્ત થવાથી દિવસ આનંદિત બનશે. તો આજ આજના દિવસમાં ચણાની દાળ ગાયને અર્પણ કરી દિવસ પસાર કરો. મિત્રો, વાત કરીશું તુલા રાશિની. તુલા રાશિના જાતકોને અષ્ટમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. જે જાતકોને પરમિનન્ટ વિઝા લેવો હોય, પીઆર લેવો હોય તેના માટે આજનો દિવસ સફળતાવાળો. વિલ, વારસો, પ્રોપર્ટીની બાબતોમાં આજે ખૂબ જ મજાનો દિવસ. યુરિન સંબંધિત રોગો, પેશાબને લગતા રોગોથી સાચવવું, પથરીના રોગોથી થોડુંક સાચવવું. એકંદરે વિજાતીય પાત્રોની મુલાકાતો થાય અને વિજાતીય પાત્રો સાથેના નાની મોટી બાબતોમાં આજે થોડુંક તકલીફ ઊભી થાય. તો આજે તમે પત્નીના કહેવામાં રહી અને દરેક કાર્યમાં સફળતા પ્રાપ્ત કરશો. તો તુલા રાશિના જાતકોએ આજે આજના દિવસમાં દરિયાપારની મુસાફરીમાં થોડુંક ધ્યાન દેવાનું, વાયરલ ઇન્ફેક્શન ન લાગે તેનું ધ્યાન દેવાનું. આજે વાહન ચલાવતો જોઈ વિચારીને ચલાવજો. આજના દિવસમાં તમારા દરેક કાર્ય કર્મની અંદર ડિલે થશે પણ સફળતા પ્રાપ્ત થશે. તો મિત્રો, આજના દિવસમાં કુળદેવના મંત્ર કરીને દિવસની શરૂઆત કરાય. કાળા કૂતરાના દૂધની રોટલી અર્પણ કરે. વાત કરીશું વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતકોને સપ્તમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજના દિવસમાં તમારા પાર્ટનરશીપના દરેક કાર્યમાં સફળતા. પાર્ટનર પત્ની પણ હોય ને પાર્ટનરના ધંધો પણ હોય, નવા ધંધામાં ડેવલપમેન્ટ તમે કરી શકો છો. ઘણા સમયથી તમારું પ્લાનિંગ ચાલતું હોય તો આજના દિવસમાં આ પ્લાનિંગ તમારું સક્સેસફુલ કહી શકાય. આજના દિવસમાં ભાગ્યની ઉન્નતિ, પત્નીના કહેવાથી દરેક કાર્યમાં સફળતા થાય. આજે તમે તમારા પત્નીના કહેવાથી તમારા ભાગ્યની ઉન્નતિ કરી શકો છો. ભાગ્યસ્થાનના માલિક પત્ની સ્થાને હોય તો પત્નીના બેંકમાં બેલેન્સમાં વધારો થવાથી તમારી ભાગ્યની ઉન્નતિ થાય. પત્નીના નામે કોઈ પ્રોપર્ટી લીધે પ્રોપર્ટીમાં વેચવાથી આ ફાયદો થાય. તો આજના દિવસમાં ગણપતિની માળા કરવી અને શિવજીના મંત્ર કરવા. મિત્રો, વાત કરીશું ધન રાશિની. ધન રાશિના જાતકોને છઠ્ઠા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજના દિવસમાં ઘણા સમયથી પેટની બીમારીથી પીડાતા જાતકોએ આજે રાહત અનુભવશો અને આજે કંઈક સારા સમાચાર મળવાથી મનમાં આનંદ અને ઉત્સાહ બને. નોકરી જે જાતકો કરતા હોય તો નોકરીની અંદર પદ ઉન્નતિ અને પદ પ્રાપ્તિની બાબતો હોઈ શકાય. જે જાતકોને કોમ્પિટિશન એક્ઝામ આપવી તેવા જાતકોએ આજના દિવસમાં સફળતા પ્રાપ્ત કરી શકાય. આજના દિવસમાં તમારા દરેક કાર્યોમાં સફળતામાં સિદ્ધિ પણ માનસિક ટેન્શનો થોડાક રહેશે, એના માટે તમારે ઓમ શમ શનિશ્ચરાય નમઃના મંત્ર કરવા. મિત્રો, વાત કરીશું મકર રાશિની. મકર રાશિના જાતકોને પંચમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજે તમારા પ્રેમમાં નાની મોટી બાબતો ઊભી થવાની. થોડાક વહેમી સ્વભાવ છોડજો. વહેમ છોડશો તો તમારા પ્રેમમાં પ્રભુતા પ્રાપ્ત કરશે. આજે તમારા પ્રેમી સાથે તમારા બહાર ફરવા જવાનું થાય. પ્રેમ, જે જાતકો પ્રેમ કરતા તેને લગ્નમાં તબદીલ થાય. આવા જાતકો આજે પ્રેમ વિવાહ કરવાના યોગ પણ કરી શકાય. તો આજના દિવસમાં મકર રાશિના જાતકોએ પાર્ટનરશીપના ધંધામાં પણ લાભ થાય અને લક્ષ્મીનો સંયોગ હોવાથી આજે ધન પ્રાપ્તિ ખૂબ થાય. શેરસટ્ટા લોટરીમાં લાભ થવાના યોગ પણ કહી શકાય. તો મકર રાશિના જાતકોએ આજે ઓમ શમ શનિચરાય નમઃ અને ઓમ નમઃ શિવાયના મંત્ર કરવા. મિત્રો, વાત કરીશું કુંભ રાશિની. કુંભ રાશિના જાતકોને ચતુર્થ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજના દિવસમાં નવું વાહન લેવું, નવું મકાન લેવું પ્લાનિંગ કરી શકશો. આજનો દિવસ સફળતાવાળો. માતાની માતાનો સાથ નહીં સહકાર અને માતાના નાણાંથી દરેક કાર્યો સફળતા પ્રાપ્ત થશે. આજે નોકરીમાં પદોન્નતિ, નોકરીમાં સફળતા પ્રાપ્ત થવાથી દિવસ આનંદિત રહેશે. તમે જે કોઈ કર્મ કરશો કર્મમાં લાભ અને થોડીક મગજ ઉપર ટેન્શન હોવા છતાં પણ આજનો દિવસ સફળતા પર. પેટને લગતા રોગોમાં થોડું સાચવવું. જે જાતકોને હાઈ બીપી, લો બીપીના પ્રશ્ન હોય તેવા જાતકોએ આજના દિવસમાં કાળજી લેવી. ખાવા પીવામાં ધ્યાન દેવું. આજના દિવસમાં શક્ય એટલા શિવજીના મંદિરે એક લોટો જળ ચડાવી હોમ નમઃ શિવાયની એક માળા કરો, દિવસ પસાર કરો. મિત્રો, વાત કરીશું મીન રાશિની. મીન રાશિના જાતકોને ત્રીજા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજના દિવસમાં મીન રાશિના જાતકોએ પેટને લગતા પ્રશ્નો ઊભા થવાના, પેટની બીમારી, ખાવા પીવામાં કાળજી લેવી અને પેટને લગતા રોગોથી ચિંતિત થવાના. નાની મોટી મુસાફરીમાં સફળતા પ્રાપ્ત થવાના, માનસિક ટેન્શનો આજે રહેવાના. તો આજના દિવસમાં તમે હોમ નમઃ શિવાયના મંત્ર કરો, કાળા કૂતરાના દૂધની રોટલી અર્પણ કરો, આજનો દિવસ પસાર કરો. મિત્રો, આ હતું આજનું દૈનિક રાશિ ભવિષ્ય. ફરી મળીશું આ જગ્યા ચેનલમાં. જય માતાજી.